તાપીના તાડકુવા ગામે સરકારી જમીન ઉપર બિલ્ડરની દાદાગીરી. ખેતી કરવા આપેલ સરકારી જમીન મુદ્દે દાદાગીરીના મામલે આદિવાસી પંચ મેદાને.
નાયબ જે કલેક્ટર છે એમને આપ્યું છે, પણ અમે લોકો ઠરાવ્યું છે, આવેદનપત્ર નથી. અને એમાં અમે લોકો ઠરાવ ત્રણ કરેલા છે કે જે મામલતદાર, વ્યારા મામલતદાર છે, એમણે જે ખોટો ઠરાવ, તપાસ રિપોર્ટ આપેલો છે, એને સરકાર તાત્કાલિક ધોરણે એને સસ્પેન્ડ કરે. બીજું, જે ખેડૂત, આદિવાસી ખેડૂત છે, એમને જે ધાક ધમકી, જે સ્વામિનારાયણ મંદિર તાડકુવા વ્યારા ખાતે જે આવેલું છે, એના સાધુ, લંપટ સાધુઓએ જે અને જે એના સાગરીતો જે છે, જે કહેવાય બિલ્ડરો, એ લોકો જે ધાક ધમકી આપી છે, એમની સામે તાત્કાલિક એટ્રોસિટી કરવામાં આવે. અને સરકારે જે જમીન આપી છે ખેડવા માટે, ખેતી સરકારી જમીન, એ જમીનમાં એનો શરત ભંગ થયું છે તો એ જમીન તાત્કાલિક ધોરણે ખાલસા કરવામાં આવે એવી અમારી ત્રણ ઠરાવો અમે ઠરાવ કરીને આપેલા છે.
જે તાડકુવાની વિવાદિત જે સરકારી જમીન છે તેને અડોઅડ મારી જમીન આવેલ છે. તે જમીનમાં વ્યારાના અમુક બિલ્ડરો દ્વારા બાંધકામ કરી રોડ રસ્તા બનાવી મારું આખું ખેતીમાં આવવા જવાનું બધું અટકાવી દીધેલું હતું. તે બાબતમાં મેં કલેક્ટરને અરજી આપેલ હતી. તે દિવસે કલેક્ટરને અરજી આપીને સાંજ રાત્રિના 9 વાગે મારી જમીનમાં ખેડકામ કરી રહેલો હતો. તે સમયે વ્યારાના જાણીતા બિલ્ડર પ્રકાશ પ્રજાપતિ અને જયેશ ગાંધી દ્વારા 50-60 માણસો દ્વારા મારા પર હુમલો કરવામાં આવ્યો અને મને તો આદિવાસી ગામતળા, તું આવી રીતે ગોપાલ બબલાની મેટર શું કામ કલેક્ટરને આપીને તારે જે બી હતું તે બધું પતાવટ કરી દે, નહીં તો તારે જાનથી મારી નાખશું, તારા હાડકા વાડકા ભાંગી નાખશું, એ રીતે મને જાતિ વિષયક ગાળો આપીને.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.